જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે આવ્યા છીએ સિયોત ગામે. સિયોત ગામ ભુજથી લગભગ 130 કિલોમીટરના અંતરે આવેલું છે. સિયોત ગામમાં આ ગુફાઓ આવેલી છે, જે ગુફા બૌદ્ધ ગુફાઓ તરીકે જાણીતી છે. આ ગુફાને પહેલી કે બીજી સદીનું શિવ મંદિર હોવાનું પણ મનાય છે. આ ગુફાઓ પછીથી બૌદ્ધો દ્વારા વાપરવામાં આવી છે. અહીં મળેલા બ્રાહ્મી લિપિના લખાણો અને બૌદ્ધ મુદ્રાઓ પરથી જાણી શકાય છે. આ સમૂહની અન્ય ગુફાઓ એક જ ખંડની અને સાદી છે. આ ગુફાઓ હ્યુએન સાંગના 7મી સદીના પ્રવાસ વર્ણનોમાં નિર્દેશિત સિંધુ નદીના મુખ પાસેના 5 માઇલ વિસ્તારમાં આવેલી 80 ગુફાઓ પૈકીની એક હોવાની સંભાવના છે. 1988-89માં કરવામાં આવેલા પુરાતત્વ વિભાગના ખોદકામમાં બૌદ્ધ મુદ્રાઓ, બ્રાહ્મી અને દેવનાગરી લિપિના લખાણો, તાંબાની વીંટીઓ, ગઢિયા સિક્કા, ટેરાકોટાનો નંદી અને ગઢ સાંકળ તથા વિવિધ માટીના વાસણો મળી આવ્યા હતા. માટીના પડથી સમયના અંદાજ લગાવતી પદ્ધતિ વડે એમ જાણી શકાય છે કે આ જગ્યા બૌદ્ધોના વપરાશમાં હતી અને ત્યારબાદ 12મી અથવા 13મી સદીમાં ફરી શિવ મંદિરના તરીકેના વપરાશમાં આવી ગઈ. 2001ના ભૂકંપ પછી અહીં સમારકામ કરવામાં આવ્યું હતું. આ સ્થળે ગડુલીથી ગુનેરી જતા માર્ગ પર આવેલ સિયોત ગામ થઈ જવાય છે. જિલ્લા મથક ભુજથી સિયોત ગામ 130 કિલોમીટર જેટલા અંતરે આવેલ છે. આ ગામની નજીકમાં ઉત્તર દિશામાં જ અટડા ગામ તરફ ગુફાઓ આવેલી છે, જેનું અંતર સિયોતથી લગભગ 5થી 6 કિલોમીટર જેટલું છે. મિત્રો, તમે જો ફરવાના શોખીન હો અને કચ્છમાં ફરવા જતા હો તો આ જગ્યાની મુલાકાત જરૂરથી લેજો. આવી જૂની જગ્યાઓ કચ્છમાં ઘણી બધી ઓછી જોવા મળે છે. આ જગ્યાએ જવા માટે તમને ભુજથી આગળ 130 કિલોમીટર જેટલું જવું પડશે. ભુજથી આપણે નારાયણ સરોવર બાજુ જઈએ અને રોડ ઉપરથી લગભગ 15થી 20 કિલોમીટર અંદર જવું પડે છે.
આ ગુફા અને લખપત કિલ્લા વચ્ચેનું અંતર 7 કિલોમીટર જેટલું છે. તમારે લખપત કિલ્લે જવું હોય
એ સાધુની ગુફા.
તો એનાથી 7 કિલોમીટર પહેલાં જ આ ગુફા આવી જાય છે. આ ગુફા પરથી લખપત અને લખપત થઈને નારાયણ સરોવર અને કોટેશ્વર બાજુ જઈ શકાય છે.
બધા અંદર કોંતરે કોંતરે બનેલા.
તમે જો કચ્છમાં ફરવા આવ્યા હો તો આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
શિવ મંદિર હોવાનું.
આ ગુફાની બધી જ માહિતી આ ગુફાની બારે લગેલા બોર્ડ ઉપર આવેલી છે. મિત્રો, તમે આવી જૂની જગ્યાઓ ફરવાના શોખીન હો તો કચ્છની મુલાકાત એકવાર અવશ્યથી લેજો. કચ્છમાં ભુજ જિલ્લામાં જ આવી 4થી 5 જૂની અને પૌરાણિક જગ્યાઓ આવેલી છે. મિત્રો, આ જાણકારી અને વિડીયો તમને જો સારું લાગ્યું હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને વિડીયોને લાઈક જરૂર કરી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર મળતી રહે.